મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દેવભૂમિ દ્વારકાની અંદર. તમે જોઈ શકો છો દેવભૂમિ દ્વારકા. દેવભૂમિ દ્વારકામાં પહોંચી ગયા છીએ. આ ઘાટ છે દેવભૂમિ દ્વારકાનો, તમને આગળ જઈને બતાવું. દેવભૂમિ દ્વારકા તમે જોઈ શકો છો. આ એનું મંદિર છે દ્વારકાધીશનું, એની ધજાના દર્શન કરી શકો છો તમે. દ્વારકાધીશના મંદિરના ધજાના દર્શન કરી શકો છો તમે. દેવભૂમિ દ્વારકા નગરી.
आप पहले पियो तो उसको पता चलेगा ना अच्छा है कि नहीं है।
बताओ जरा सा टेस्ट करो।
આ બ્રિજ છે દ્વારકાનો. આ મંદિર છે. આ દેવભૂમિ દ્વારકા. આ ઘાટ દ્વારકાનો ઘાટ બતાવીએ તમને. દ્વારકાના ઘાટના દર્શન કરાવીએ. તમે જોઈ શકો છો દ્વારકાનો ઘાટ. અરે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. એ મારા ભગવાન, સૌનું સારું કરજે, કલ્યાણ કરજે. એ મારા દેવ, એ મારા પ્રભુ કાનુડા, એ મારા દેવ, સૌનું સારું કરજે. બધા નાય છે. તમે જોઈ શકો છો અહીંયાથી પણ મંદિરના દર્શન થઈ શકે છે. મિત્રો, આ દ્વારકાનો બ્રિજ છે. અદ્ભુત નજારો. આ દ્વારકા નગરી છે. બોલો દ્વારકાધીશની જય. તમને દર્શન કરી ધજાના. જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દેવભૂમિ દ્વારકાની અંદર. તમે જોઈ શકો છો દેવભૂમિ દ્વારકા. દેવભૂમિ દ્વારકામાં પહોંચી ગયા છીએ.
આ ઘાટ છે દેવભૂમિ દ્વારકાનો, તમને આગળ જઈને બતાવું. દેવભૂમિ દ્વારકા તમે જોઈ શકો છો. આ એનું મંદિર છે દ્વારકાધીશનું, એની ધજાના દર્શન કરી શકો છો તમે. દ્વારકાધીશના મંદિરના ધજાના દર્શન કરી શકો છો તમે. દેવભૂમિ દ્વારકા નગરી.
आप पहले पियो तो उसको पता चलेगा ना अच्छा है कि नहीं है।
बताओ जरा सा टेस्ट करो।
આ બ્રિજ છે દ્વારકાનો. આ મંદિર છે. આ દેવભૂમિ દ્વારકા. આ ઘાટ દ્વારકાનો ઘાટ બતાવીએ તમને. દ્વારકાના ઘાટના દર્શન કરાવીએ. તમે જોઈ શકો છો દ્વારકાનો ઘાટ. અરે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, અને મને માયા લગાડી રે. એ મારા ભગવાન, સૌનું સારું કરજે, કલ્યાણ કરજે. એ મારા દેવ, એ મારા પ્રભુ કાનુડા, એ મારા દેવ, સૌનું સારું કરજે. બધા નાય છે, તમે જોઈ શકો છો. અહીંયાથી પણ મંદિરના દર્શન થઈ શકે છે. મિત્રો, આ દ્વારકાનો બ્રિજ છે. અદ્ભુત નજારો. આ દ્વારકા નગરી છે. બોલો દ્વારકાધીશની જય. તમને દર્શન કરી ધજાના. જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દેવભૂમિ દ્વારકાની અંદર. તમે જોઈ શકો છો દેવભૂમિ દ્વારકા. દેવભૂમિ દ્વારકામાં પહોંચી ગયા છીએ.
આ ઘાટ છે દેવભૂમિ દ્વારકાનો, તમને આગળ જઈને બતાવું. દેવભૂમિ દ્વારકા તમે જોઈ શકો છો. આ એનું મંદિર છે દ્વારકાધીશનું, એની ધજાના દર્શન કરી શકો છો તમે. દ્વારકાધીશના મંદિરના ધજાના દર્શન કરી શકો છો તમે. દેવભૂમિ દ્વારકા નગરી.
आप पहले पियो तो उसको पता चलेगा ना अच्छा है कि नहीं है।
આ બ્રિજ છે દ્વારકાનો. આ મંદિર છે. આ દેવભૂમિ દ્વારકા. આ ઘાટ દ્વારકાનો ઘાટ બતાવીએ તમને. દ્વારકાના ઘાટના દર્શન કરાવીએ. તમે જોઈ શકો છો દ્વારકાનો ઘાટ. અરે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે. એ મારા ભગવાન, સૌનું સારું કરજે, કલ્યાણ કરજે. એ મારા દેવ, એ મારા પ્રભુ કાનુડા, એ મારા દેવ, સૌનું સારું કરજે. બધા નાય છે, તમે જોઈ શકો છો. અહીંયાથી પણ મંદિરના દર્શન થઈ શકે છે. મિત્રો, આ દ્વારકાનો બ્રિજ છે. અદ્ભુત નજારો. આ દ્વારકા નગરી છે. બોલો દ્વારકાધીશની જય. તમને દર્શન કરી ધજાના. જય રણછોડ માખણ ચોર, જય રણછોડ માખણ ચોર.